નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, બધાને રાધે રાધે, હર હર મહાદેવ. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. ફરીવાર એક વખત મારા રાધે મોહન યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું મિત્રો સ્વાગત કરી રહ્યો છું. તો મિત્રો, આજે અષાઢ સુદ પૂર્ણિમા, જેને આપણે ઓળખીએ છીએ ગુરુ પૂર્ણિમા તરીકે, આજનો દિવસ સારો અને ખૂબ સુંદર માનવામાં આવે છે. જેથી ભારત ભૂમિના સ્થાનોની અંદર જે પણ મોટા મોટા મંદિરો છે, જેમ કે રાજા રણછોડજીનું મંદિર છે, દ્વારકાધીશનું છે, બાપા સીતારામ છે, વીરપુરમાં જલારામ બાપા છે, આવા મા જગદંબાનું અંબાજી મંદિર છે, પાવાગઢમાં મા મહાકાળી માનું મંદિર છે. આવા ખૂબ મોટા મોટા મંદિરોની અંદર પૂર્ણિમાના સમયની અંદર મોટા પ્રમાણે ભક્તો ભગવાનના અને માના દર્શન કરવા જતા હોય છે. અને આ જ પૂર્ણિમાનો મોટો પર્વ છે, જેને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે માનવામાં આવે છે. અને આજના દિવસે જે લોકોએ ગુરુ બનાવ્યા છે, જેમની કંઠી ધારણ કરી છે, એવા ગુરુના પણ દર્શન કરતા હોય છે. કેમ કે મિત્રો, મારા તો ગુરુ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ છે. કૃષ્ણ વંદે જગતગુરુ. મારા ગુરુ જે હતા, જેમને મારા યજ્ઞોપવિત સંસ્કાર કરી છે, એ ગુરુ તો અત્યારે દેવ થઈ ગયા છે, પણ એના સિવાય પણ મારા કૃષ્ણ ભગવાન જે મારા ગુરુ છે. તો મિત્રો, આજે તમને હું એવા મંદિરના દર્શન કરાવીશ કે જે દર્શન મંદિરની અંદર જે મૂર્તિ છે ભગવાનની છે, જેવી ડાકોર ધામની અંદર રાજા રણછોડ રાયની જે પ્રતિમાનું જે સ્વરૂપ છે, એવું સેમ જ સ્વરૂપ ભગવાનનું, એવું જ દિવ્ય અનોખું શ્યામ વર્ણવાળું સ્વરૂપના દર્શન હું તમને મિત્રો કરાવીશ. આ મંદિર ક્યાં આવેલું છે, કયા તાલુકામાં આવેલું છે, એ સંપૂર્ણ મિત્રો જાણવા માટે વિડીયોને પૂરેપૂરું અને સંપૂર્ણ આખું વિડીયો જોજો, જેથી તમને વિડીયો જોતા સંપૂર્ણ જાણકારી મળે. તો મિત્રો, હું જે મંદિરની વાત કરી રહ્યો છું એ મંદિર આવેલું છે પાદરા તાલુકો અને ગામ છે પિંડાપા. તો મિત્રો, આ પિંડાપાની અંદર આ ગામ આવેલું છે અને આ ગામના ભાગોળની અંદર કહેવાય છે કે વડોદરામાં રહેવાવાળા સયાજીરાવ ગાયકવાડના સમયનું આ મંદિર નિર્માણ છે. અને ત્યાં જે પ્રતિમા સ્થિત છે તે ડાકોરમાં જે ભગવાન રણછોડરાયની પ્રતિમા સ્થિત છે એ સેમ જ એ પ્રતિમા મંદિરની અંદર વિરાજમાન છે. તો મિત્રો, આજે મારા વિડીયોના માધ્યમ દ્વારા હું તમને મંદિરના દર્શન કરાવવાનો હું સંપૂર્ણ પ્રયત્ન કરીશ. તો મિત્રો, ચાલો હવે આપણે પિંડાપા નામનું ગામ છે, જે આ ગામ મોભા અને આ બાજુ સોપલા આની વચ્ચે આવેલું છે, તો આપણે ત્યાં જઈને ત્યાં મંદિરનો શું મહિમા છે એ સંપૂર્ણ જાણવાનો પ્રયત્ન કરીશું. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ચાલો હવે ભગવાન રણછોડજીના આપણે દર્શન કરવા દઈશું, કેમ કે આજે ગુરુ પૂર્ણિમા છે, તો ભગવાન જગતગુરુના દર્શન કરવાનો મોકો આપણને પ્રાપ્ત થાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય પ્રભુ. તો મિત્રો, આજે મંદિરનો તમે આ વિડીયોના માધ્યમ દ્વારા તમે આ ભગવાન રણછોડરાયના જે દર્શન કરી રહ્યા છો, અને હું હજુ પણ તમને દર્શન સારી રીતે આ મંદિરના કરાવીશ. અને સંપૂર્ણ આ મંદિરનો શું મહિમા છે, મંદિર કેટલા વર્ષ જૂનું છે અને એ સંપૂર્ણ અહીંયા આગળ એક ભૂદેવ વિરાજમાન છે, જે આ ભગવાન ઠાકોરજીની સેવા કરી રહ્યા છે. એને તો એમના મુખેથી આપણે સાંભળીશું ભગવાનનું આ મંદિર કેટલા વર્ષ જૂનું છે. કેમ કે મેં જાણ્યું છે કે ભાઈ વડોદરામાં રહેવાવાળા સયાજીરાય ગાયકવાડના જમાનાનું આ મંદિર છે. આ મંદિરે કોઈ મોટા પ્રમાણમાં ભક્તો આવતા નથી, પણ ખરેખર દરેક જે પણ મારો આ વિડીયો જોવે છે મિત્રો, એ દરેક ભક્તોને મારી વિનંતી હેને કે આ પાદરા તાલુકાની અંદર આવેલું આ ગામ, જ્યાં આગળ ભગવાન ઠાકોરજી સ્વયં વિરાજમાન છે, તો મિત્રો જ્યારે પણ અહીંયાથી તમે પસાર થાવ તો આ મંદિરે દર્શન કરવા માટે મિત્રો અવશ્ય આવજો. અને જન્માષ્ટમીના આવતા મહિનાની અંદર આવવાવાળી ગોકુળ આઠમ, કે આગળ ભગવાન આ મંદિરે, ઠાકોરજીના મંદિરે, રણછોડરાયના મંદિરે ખૂબ ભગવાનનો મેળો પણ ભરાય છે અને મોટી સંખ્યામાં ભક્તો અહીંયા ઠાકોરજીના દર્શન કરવા માટે પણ આવે છે.
આપણા નજીકના ઘણા લોકોને ખબર છે.
તો મિત્રો, એ જ તમને આ ભગવાનના હું તમને દર્શન કરાવું છું.
બહારના લોકોનું શું છે કે આવવા જવાનો રસ્તો
મિત્રો, વિડીયો પસંદ આવે તો એક વખત કમેન્ટમાં જય રણછોડ લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ જે પ્રભુના તમે દર્શન કરી રહ્યા છો, આવી જ પ્રતિમા ડાકોરની અંદર ભગવાનની હુબહુ પ્રતિમા આવી ભગવાનની ડાકોરમાં છે અને એવું જ સ્વરૂપ અહીંયા આગળ અત્યારે ભગવાન ઠાકોરજીનું આ સ્વરૂપ તમે એમના દર્શન કરી શકો છો. તો મિત્રો, જેટલું બને એટલું મારો વિડીયો દરેક ભક્તો સામે અને ભક્તો સુધી પહોંચે એવી મારી ઈચ્છા છે. તો મિત્રો, જેટલું બને એટલું મારો વિડીયો ઠાકોરજીના ભક્તો હોય એમની સામે પહોંચાડજો. તો મિત્રો, ચાલો અહીંયા મહારાજ વિરાજમાન છે તો એમની પાસે જાણીશું. તો મહારાજ, આ મંદિરની સેવા ભક્તો આ મહારાજ કરી રહ્યા છે. તો મહારાજનું પહેલાં તો નામ જાણીશું. મહારાજ, આપણું શુભ નામ શું છે?
ઘનશ્યામભાઈ ભટ્ટ.
ઘનશ્યામભાઈ ભટ્ટ, જે આ મંદિરના પૂજારી તરીકે નિમણૂક છે અને ઠાકોરજીની સેવા ઘનશ્યામભાઈ કરી રહ્યા છે. તો મહારાજ, અમને આ મંદિરનો સંપૂર્ણ મહિમા જણાવો કે મંદિર કેટલા વર્ષ જૂનું છે અને શું અહીંનો મહિમા છે એ બધો જ તમે સંપૂર્ણ જણાવો.
આ મંદિર 250થી 300 વર્ષ જૂનું છે. ગાયકવાડના શાસનનું આ મંદિર છે અને બહુ જ ઇતિહાસ. ભગવાન જ્યારે અહીંયા આગળ બિરાજમાન થયા ગાયકવાડના, તે વખતે મૂર્તિ બહુ ચમત્કારી મૂર્તિ છે. ભગવાન એમને જે માન્યતા હોય છે તે ભગવાન સંપૂર્ણ પૂર્ણ કરે છે. આવી મૂર્તિ આપણી આ બાજુ ગુજરાતની અંદર ચાર જગ્યાએ છે. ડાકોરમાં જે મૂર્તિ છે તે મુવે ને માસારો, એમાં સૌ પ્રથમ આપણી મૂર્તિ આવી પિંડાપામાં બિરાજમાન થયેલી. ત્યાં પછી મુવેરની અંદર થઈ.
ડાકોર પછીનું જે સ્વરૂપ વિરાજમાન છે પિંડાપામાં, અને ત્યાર પછી ત્રીજું સ્વરૂપ રણછોડજીએ આ માસા રોડ, અને ત્યાર પછી ચોથું સ્વરૂપ જે સ્વયંભૂ મૂર્તિ જે મહુવડ નામનું ગામ છે ત્યાં આગળ નીકળેલી છે.
છે પિંડાપામાં થયેલી છે. મુવે રણછોડજી માસારો ને મુવેરની અંદર ત્યાં, હા.
બરાબર.
ને ત્યાં બહુ જ બિરાજમાન. જન્માષ્ટમીનો અમે ભવ્ય મેળાનું આયોજન કરીએ છીએ. પૂનમ અગિયારસના દિવસે ભક્તો નજીકના ગામોના લોકો આવે છે ને સંપૂર્ણ રહેણી કરણી બધી સારી છે. ભગવાન સ્વયંભૂ પ્રગટ તો ના જ કહી શકાય, પણ ભગવાનનું બિરાજમાન સ્વરૂપ બહુ જ અલૌકિક લાગે છે. ને જન્માષ્ટમીના તમે આવો ત્યારે તમે ફૂલ દર્શન કરવાનો તમારો મોકો અને બધી વ્યવસ્થા મળશે.
ચલો મહારાજ, ધન્યવાદ. તો ભક્તો મિત્રો, આપણે મહારાજના મુખેથી ભગવાનના મહિમા વિશે જાણ્યું છે. તો દરેક ભક્તોને પણ મારી વિનંતી છે, જે પણ મારા યુટ્યુબના સબસ્ક્રાઈબરો જેટલા પણ છે અને જે મારો વિડીયો જોઈ રહ્યા છે, દરેક ભક્તોને અહીંયા જે ગુજરાતની અંદર પાદરા તાલુકા અને વડોદરા જિલ્લામાં રહેવાવાળા તમામ જે ભક્તો છે, જે મારી સાથે ચેનલ સાથે જોડાયેલા છે, તો મિત્રો, જ્યારે પણ તમે જંબુસરથી કે અહીંયા પાછળથી સોપલા માસા રોડ મોભા ગામ તરફથી તમે જો નીકળો તો અવશ્ય આ મંદિરે એક વખત દર્શન કરવા મિત્રો આવજો. મિત્રો, વિડીયો કેવું લાગ્યું તો કમેન્ટમાં અવશ્ય જય રણછોડ તરીકે લખજો. વિડીયોને એક વખત લાઈક કરજો, જેટલું બને એટલું વિડીયો મારો શેર કરજો. ત્યાં સુધી નવા વિડીયો સાથે ફરીવાર મળીશું. ત્યાં સુધી બધાને જય રણછોડ.